बनेगा, हमारा हिंदुस्तान खतरे में है। મિત્રો, આ ગઈ છવ્વીસ તારીખે તમે ઘરે ટીવી ન્યૂઝ જોયા હોય તો તે દિવસે આપણને આઝાદીની ઊંઘ આપી સદાય ચિરસ્મરણીય બની ગયેલા એવા આપણા શહીદોના શ્રદ્ધાંજલિ અપાતી હતી. તેમજ દેશ માટે આગવું કામ કરનાર વ્યક્તિઓને પારિતોષિક આપી પ્રોત્સાહિત કરતા જોયા હશે. જોયા ને બધાએ ટીવી ન્યૂઝ? ત્યારે બીજી ચેનલ ઉપર એક પિક્ચર બતાવવામાં આવતું હતું, છવ્વીસ અગિયાર એટેક, the attack, A film બતાવવામાં આવતી હતી. એમાં શું બતાવવામાં આવતું હતું? કોના વિશે બતાવવામાં આવતું હતું?
આપણા મુંબઈમાં જે તાજમહેલ હોટલ છે તેમાં કસાબે જે હુમલો કરેલો હતો તેના વિશે બતાવવામાં.
સરસ. આતંકવાદી કસાબે જે આપણા ભારત દેશમાં કાળો કેર વર્તાવ્યો હતો તેની આછેરી ઝલક દર્શાવતી એ ફિલ્મ છે. એમ તો મિત્રો, છવ્વીસમી તારીખ સાથે આપણા ભારતનો ઇતિહાસ જોઈએ તો દરેક કિસ્સાઓ તેની સાથે જોડાયેલા છે. છવ્વીસ બારે સુનામી, છવ્વીસ એકે ગુજરાતમાં ભૂકંપ, છવ્વીસ બે ગોધરાકાંડ, છવ્વીસ સો ગુજરાતમાં પૂર, છવ્વીસ સાતે મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટ, બીજા વર્ષની છવ્વીસ સાતે મુંબઈમાં પૂર, છવ્વીસ સાતે ગુજરાતમાં બોમ્બ બ્લાસ્ટ, છવ્વીસ અગિયાર તાજમહેલમાં આતંકી હુમલો અને છવ્વીસ પાંચ બે હજાર ચૌદના દિને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી શ્રીની વડાપ્રધાન તરીકેની શપથ વિધિ. મિત્રો, એમાં અમદાવાદમાં છવ્વીસ જુલાઈએ થયેલા બોમ્બ વિસ્ફોટ તેમજ તે અગાઉ આપણા માજી વડાપ્રધાન ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધીની હત્યા, પહેલા પંજાબમાં, ત્યાર પછી જમ્મુ કાશ્મીરમાં અને પૂર્વ ભારતમાં થઈ રહેલ નિર્દોષ કેટલાક ભારતીયોની હત્યા, તેમજ જયપુર, બેંગ્લોર અને સુરતમાં થતા ઢગલાબંધ બોમ્બ કાંડમાં નિર્દોષ નાગરિકોની હત્યા, મોંમાંથી સિસકારી બોલી નખાવે તેમજ આપણું કાળજું કંપાવી નાખે અને એની મનમાં એવું થાય કે આ હત્યા પાછળનું કારણ શું, કોણ છે? તો આપણા બધાના મોંમાંથી એક જ શબ્દ નીકળે, આતંકવાદ, ત્રાસવાદ, ટેરરિઝમ. વિદ્યાર્થી મિત્રો, તો તમને આ આતંકવાદીની હું તમને આછેરી ઝલક આપું. મિત્રો, આ આતંકવાદી તેમજ તેના આતંકવાદ વિશે તમે શું જાણો છો? ટીવી સિરિયલ દિયા ઓર બાતી અને દહે દહલીજ જેવી સિરિયલ જોઉં છો, તેમાં આતંકવાદીનું જે પાત્ર ભજવતા એ કલાકારને તમે જોયા છે. કાળા રંગનો બુકાની બાંધેલી હોય, આંખો મોટી ડરામણી હોય, હાથમાં મશીન ગન પકડેલું હોય, શું એ આતંકવાદ કહેવાય? ના, એવું હોતું નથી. આતંકવાદનો અંગ્રેજી શબ્દ છે ટેરરિઝમ. પ્રશ્ન એ થાય કે આતંકવાદ કહેવો કોને? તો મિત્રો, જેની મેલી મુરાદને પૂરી કરવાનો મનસૂબો કરી ભય અને ધિક્કારની માનસિક જગાડવાનું કૃત્ય એટલે ટેરરિઝમ, આતંકવાદ. દરેક વ્યક્તિના મતે અને પોતાના સ્વાર્થે આ આતંકવાદની વ્યાખ્યા જુદી જુદી હોય છે, પણ આતંકવાદ માટે એક વ્યાખ્યા સુનિશ્ચિત આપી શકાય. કોઈ પણ એકલી વ્યક્તિ, અથવા ગ્રુપ કે સંગઠન દ્વારા હિંસાનો ઉપયોગ કરી, સાંભળજો મિત્રો, આતંકવાદ કોને કહેવાય તે કોઈ પણ એકલી વ્યક્તિ અથવા ગ્રુપ કે સંગઠન દ્વારા હિંસાનો ઉપયોગ કરી ભય, આતંક અને મોતનું સામ્રાજ્ય વિકસાવવામાં આવે, જેની પાછળ કોઈ રાજકીય, ધાર્મિક કે સામાજિક ઈરાદા, કુવિચારો છુપાયેલા હોય તેવી ઘટનાને ત્રાસવાદ કહેવાય, આતંકવાદ કહેવાય. આમ તો મિત્રો, ભારતમાં એકવીસ મેના દિવસે આતંકવાદ વિરોધ દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે, કારણ કે એ દિવસે આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની હત્યા કરવામાં આવેલી, તેઓ આતંકવાદના ભોગ બનેલા હતા. મિત્રો, તમને પ્રશ્ન થશે કે આ આતંકવાદો કોણ હશે, કેવા હશે, શું પ્રવૃત્તિ કરતા હશે? પ્રશ્ન થાય ને? આ આતંકવાદીઓ જન્મથી કઈ આતંકવાદ હોતા નથી, પરંતુ કેટલીક વ્યક્તિઓ છે ને સ્વભાવે વિઘ્ન સંતોષી હોય એવું કહીએ તો ખોટું નથી, કારણ કે તે પોતાના ધ્યેયને પ્રાપ્ત કરવા માટે આવા સંગઠનો બનાવે છે. જેઓ એક હથિયારધારી સંગઠનો ચોરી છુપીથી ગેરીલા પ્રવૃત્તિ કરી આદરી પોતાનો સામાજિક, ધાર્મિક કે રાજકીય ધ્યેય પ્રાપ્ત કરવા માટે છે. તેમના માટે કોઈ પણ નાગરિક નિર્દોષ હોઈ શકે જ નહીં. બસ નાગરિક પર હુમલો કરવો, નુકસાન પહોંચાડવું અને ભય ફેલાવવો, આત્મઘાતી હુમલા કરવા, માનવ માટે જોખમી બોમ્બ બનાવી બોમ્બ ફેંકવા, હથિયારો સંતાડી તેનો ઉપયોગ કરવો, જાહેર નામાંકિત વ્યક્તિ તથા સંસ્થાને નુકસાન પહોંચાડવું, ધાર્મિક સ્થળોએ નુકસાન પહોંચાડવું જેવી તેઓ પ્રવૃત્તિઓ કરે છે. વિદ્યાર્થી મિત્રો, તમારી ઉંમર નાની છે, તમારે આ આતંકવાદ કે આતંકવાદીમાં વધુ ધ્યાન આપવાની જરૂર નથી. ફક્ત એનાથી બચવાની જરૂર છે, તેની સામે ઝઝૂમવાની જરૂર છે અને ફક્ત આનાથી બચવા ખોટી અફવાથી દૂર રહેવું. સાંભળજો, ખોટી અફવાથી દૂર રહેવું. બજારમાંથી ખરીદાતી વસ્તુઓ, રમકડા જોઈને લંચાઈ નહીં જવું. અજાણ્યા સ્થળે રમકડું પડેલું હોય તો ઉંચકી નહીં લેવું. રમકડા, ખાદ્ય પદાર્થો વગેરેનો ઉપયોગ કરતા પહેલા તપાસ કે ખાતરી કરવી. શંકા પડે તો તમારા વડીલો કે શિક્ષકો દ્વારા સુરક્ષા તંત્રને જાણ કરવી. જાહેરમાં કે બજારમાં, મુસાફરીના સાધનોમાં કે જાહેર મેળાવડામાં, મેળામાં જાઓ ને ત્યારે કોઈના રમકડા પડેલા, ઢીંગલી, બસ કે લેવાની દોડી જવાનું. બજારમાં કે મુસાફરીના સાધનોમાં કે જાહેર મેળાવડામાં વખતે વપરાતી વસ્તુ અંગે સાવચેતી રાખી શંકાસ્પદ માણસોથી ચેતતા રહેવું. સસ્તું વસ્તુથી લલચાઈ ન જવું. ખોટી જાહેરાતથી પણ ભરમાવવું નહીં. મિત્રો, આ બધાથી દૂર રહી ફક્ત એક જ કામ કરવાનું છે આપણે, માનવતાની મહેક ફેલાવી, માનવ પ્રેમ દર્શાવવો, વતન પ્રેમ, રાષ્ટ્ર પ્રેમ અને વિશ્વ પ્રેમનું વાતાવરણ સર્જવું જોઈએ. એ જ આતંકવાદ સામે ટકવા માટેનું આપણું પ્રેરક બળ છે. તો ચાલો મિત્રો, આ ત્રાસવાદને નાથવા આપણે સૌ એક પ્રતિજ્ઞા લઈએ. તમારે બધાએ મારી સાથે બોલવાનું છે, હું જેમ બોલાવું તેમ. અમે ભારતવાસીઓ અમારા દેશની અહિંસા, અને સહનશીલતાની પરંપરામાં દ્રઢ વિશ્વાસ રાખીએ છીએ. નિષ્ઠાપૂર્વક શપથ લઈએ છીએ કે અમે દરેક પ્રકારના આતંકવાદ અને હિંસાનો સજ્જડ વિરોધ કરીશું. માનવ જાતિના તમામ વર્ગોની વચ્ચે શાંતિ, સામાજિક સદભાવ અને સમજણ સ્થાપવા માટેના તથા માનવ જીવનના મૂલ્ય માટે ખતરારૂપ અને વિઘ્નકારી શક્તિઓ સામે લડવાના પણ અમે શપથ લઈએ છીએ. અસ્તુ.